વાદી આયા રે આજ રમવાયા.
હા હા, બરોબર છે. આ ગોળી તારા માટે કરલા લાવી આલીશ. હા, નક્કી. હા હા
એ ભૈયા, તું આ કેમ ફોનમાં આવી વાતો કરે છે?
હા. ચમ?
હું મહિનામાં છું ને ત્રણસો રૂપિયા ને લાવું, દસ દસ રૂપિયા કરીને ઘરે ઘરે, તું કડલ કરાવવાની વાતો કરે છે.
હા, પણ કરલો તો અત્યારે તો કેવું છે ખબર છે?
હમ પણ તો ઘરના બૈરો છે, છોકરા છે, એને ખવડાવો.
અત્યારે જમાનો સારો છે.
પચીસ પચીસ રૂપિયા હાજરો તો કામ આવશે. શું
હા, તો ટવકો પાડ, ટવકો પાડ, ટવકો પાડ.
કોઈ?
એટલે અહીંયા કે કે હટકે અહીંયા.
હા ભૈયા, કોઈ છે કે નહીં? તો હમણાં આવજો.
ના ભાઈ, ના ના કરે.
એ ભાઈ, આ તો જવાનું કે છે.
આ તો લુખો એટલે પેટનો લાગે છે, નુગરો લાગે છે.
નુગરો છે, નુગરો, આ તો એકદમ નુગરો છે ને.
હવે કોકને ફસાવો તો પડશે આપણે.
હેડો આપણે આગળ જઈએ, આગળ ઘણાય ઘર છે ને આપણે તો.
હવે
હો ભયા,
હા જો,
અરે અરે, આજે કેમ આવો દારો ઉગ્યો છે?
લોકડાઉન
કઈ શેરીમાં આયા છો ભયા? આપણે તો આવું ને આવું શિખર કેમ થાય છે આપડી?
લોકડાઉન લોકડાઉન.
અરે આગળ છે આગળ,
આ તો શીખી દાડો ચમ ચમ થાય.
હમણાં તો આવશે કાંક હાથમાં.
હોય તો ઉઘાડીને જતું જ રહેવું છે.
હોય તો જા, આપણે ટવકો બીજો નહીં પાડો ને ડાયરેક્ટ ના પાડે છે આપણે.
બધું બાપો ઉઘાડ તો જોર આવે છે.
પણ હવે ખખરાય, હવે એમને દસ રૂપિયા આવતો છે એ નહીં હાલે.
અરે ભલે ભાગી જાય, આપણે બાને શું છે?
અરે આમ મત કર, હામો બેઠો છે પાછો.
ના, હવે ખેતરમાં મજૂર આવે છે. આ બટાકો વેણવાનો છે ને, તડકો કેવો પડે.
કેમ છો પ્રભુ, કેમ
ઓહો
કેમ છો બેટા?
છો?
હો ભયા, આવો બે
સારું છે રે?
હવે તો લઈ ગયો.
અરે ઉપર બેહો ને થોડા
બે ના તો માણસો છે આ તો
હા, તો ભલે.
થોડા ઉપર બેહો. કેમ છો બાપડિયા, મજા છે ને?
છે થોડી થોડી.
તું ભયા ખાલી ફોન મૂકી દે.
હા.
આમ તો કુંવારા લાગો છો,
કુંવારા? હજુ શું નાનો છું, કુંવારો જ હોય ને.
લાગતું નથી કે તમે પહેરેલા છો, એટલે કીધું આ તો કરમ ઓસીલું છું કરમ.
ના ના, કુંવારા હાથે.
કેમ કેમ કોઈ ઘરે નથી, કોઈ દેખાતો નથી ભૈયા?
ઘરના બધા ખેતરે ગયા છે.
ખેતરે જશે એમ ને?
આવો એકલા રાશિ ગયા.
એ ભાઈ,
ઓરો આવ, ઓરો આવ.
તાળો દબર મારે એવો છે.
છોકરો એકલો ઘરે છે નાનો.
કોકર કોકર
શું વાતો કરો છો?
હે ભાઈ, આમ કરજે, આમ કરજે. ઓ કેટલા વાગ્યા છે
કેટલો વાગ્યો?
અઢી ત્રણ જેવા થઈ ગયા છે.
ખબર નથી પડતી ભાઈ.
ના ના, ત્રણ થઈ ગયા.
અમને ક્યાં ખબર પડે, અમે ક્યાં ભણેલા?
તમે ના પડે, આ તો હવે સીધા આગળથી ઘડિયાળ મંગાવેલી છે તો મમ્મીની ગાડી.
એના કરતા જાણકારો માર ભાઈ હે.
હવે
ના ના, એમ શું ખબર પડે.
શું
બેટા, તારે હગું બીજું થાય છે કે નથી થાતું?
હમ
આમ
ઉમ ત્રણ ચાર ઠેકાણે આવી પણ શેઠ થતું નથી.
ઉલડી જાતો છે, ઉલડી જાતો છે. તારા કરમ દેખાય છે મને.
હોમ જ ના પાડે.
સામેથી તને ના પાડતો હશે, નક્કી થઈ જતો હશે, પણ થોડીક વાતમાં ઉલડી જતો હશે તારો હગો.
ઓએ ઓએ હમ
સાચી વાત.
તો હવે એના માટે હું તને એક હીરો આલું છું બેટા.
હીરો
ઓય તું કે એટલે આ ડોબા ઈ નથી હીરો કેતો.
ક્યાં પિક્ચર નો? તો
એ ભયા, આ ગોડું લાગે, ધાડું મારે એવું છે જબર.
અરે પણ કને પૈસો હોય તો ધારું પાડે ને.
શું વાતો કરો છો?
એમ તો લાગે
અરે કાંઈ વાત નથી કેતો બેટા.
તારા માટે મોટો વિઘન છે લાગે એવું, એટલે બધા મને એવું હુજેરું છે મારા ભાઈને.
હો હું તને એક હીરો આલો છો બેટા, આ હીરો ખાલી દેખતો, અસલી આરો હીરો આવે છે
એમ? હા,
અસલી હીરો હે.
તારે પહેરવા માટે બેટા મેં લાયો છે. જો એક દાડો પહેરીશ અને જો ત્રીજા દાડે તારું હગું ના આવી જાય ને તો આ વાદીને તું માનતો જ નહીં બેટા.
હા જો મારે હીરો, આ મારે હીરો નખાયો એને, આ મારે નખાયો ભાઈ.
ત્રણ દાડો ભગું થઈ જાય. તમે લગ્ન થઈ ગયા?
હું
અરે એને તો ચાર છોકરા છે.
આઠ આઠ છોકરા હે.
હા, પણ તમે આ સો હાથ નું પૂરું ચમ ચમ કરો રખડી?
હા, સો હાથ છોકરા છે ને, મારે અંદર કશું કરવું ના પડે.
હા,
હે ના, ખાલી મજાથી તમારા જેવાની સેવા કરવા ફરવું.
એમ?
અમે બે ભાઈઓ સેવા કરવા ફરીએ.
અને આ આટલા આટલા બૈરું આવે?
હા, આટલામાં બૈરું આવે ને, એક બીજો નંગ આવે ને, બીજો નંગ એ તો ખાલી છોકરાને ખાલી તમે એમને પહેરાવી દો ને તમારા છોકરાને, તો એમને એમ છોકરા.
હા હા હા,
હા,
તો બૈરા વગર છોકરા ચમ ચમ રેડે રમે?
બૈરા વગર આ પૂછો પર ખાને
હે,
અરે બેટા જો હું તને વાત કરું, આ હીરો તને હું આલું છું કે નહીં?
હા,
આ હીરો આ પરખિયા હીરો એમ ના અડે, અને પેલો પૈસો આલવો પડે, ને તમે બળી ગયો હાથમાં બેટા.
તો
એમને એમ ના લેવરાય ને કે બળી જવરાય હાથમાં.
હાથ
એમ
હોય
હાથમાં બળે દેવરા. આ તો છે ને, પેલા માને પૈસા આલવા પડે થોડા ઘણા, અને વિધિ કરવાના પૈસા પેલા અમે આલે ને અને પછી લાવો. અમે બંગાળની ખાડીમાંથી લાવ્યો એ મારા ભાઈએ.
બંગ
થોડા ઘણા નહીં.
હા,
બંગાળની ખાડીમાં બૈરો હોય
અરે અરે બંગાળની ખાડીમાં બૈરા ના હોય, આ હીરો બંગાળની ખાડીનો છે ભયા.
અલ્યા જોજે આર્યો કેવો ધક્યો આપણે.
એવું હોય એમ?
અહીંયા એક બાપજી રહે છે મોટા, અહીંયા વિધિ કરાઈને હીરો લાવલ છે.
તો લાવો ને આ લીધો ને મારે
તો લાવો પૈસા લાવો, આના પૈસા થાશે ભયા.
પૈસા
પૈસા થાય એકાવનસો રૂપિયા.
હવે એમને એમ તો ના આવે.
એકાવનસો કેટલા થાય?
લ્યો, એકાવનસો કેટલા થાય નહીં ખબર.
અરે રે કોણ સમજાય આને?
પાંચ હજાર ને એક,
એમ ના થાય દસ હજાર ને એક થાય ભયા.
તો પણ એટલો તો કેવા દે, પાંચ હજાર ને એક ઘણો થાય છે.
અરે તને તો આવડતો જ નથી, કાંઈ
હે
પાંચ હજાર રૂપિયા.
આવડતો નથી.
હા,
સારો હવે નાનું બાળક છે,
પણ પણ ભયા અમારા ઘરના બધા મજૂરી જ છે,
તો મજૂરી જે હશે તો ચારસો ચારસો રૂપિયા હોંજે લાવશે ને.
પણ હાલમાં તો હોવી
હશે તો ઘરે જોઈ ઘરે
ચેક તો કરી ચાલ,
કરે રે ભાઈ. આવડું તાળું વાળું ગાડી જાય, મારું ખુદ વિશ્વાસ નહીં કરતો મારો.
કોઈ વિશ્વાસ તો નથી કરતો. ચોક આજુબાજુમાં જોઈને ચોક પડ્યા હશે.
તારો વિશ્વાસ તો અમે જ કરશે, બીજું કોઈ નહીં કરે.
હવે હવે મને તેલનો ડબ્બો લાવવા હાથર કરી અને બે હજાર રૂપિયા આલીને જશે.
હા
બે
કરી,
એમાંથી હું તમને હજાર રૂપિયા આલીશ, વધારે નહીં આલું હો, એક રૂપિયો વધારે નહીં આલું, તમે તમને ના પાડું.
હજારમાં તો
પણ હજાર રૂપિયામાં તો ખાલી હાથમાં લેવરા છે,
તે ભલે
ના ના, તો મારે નહીં જવું તો.
મંત્રા છે નહીં,
તે ખાલી બે હજાર નો કીધો ને, હીરો હાથમાંથી ઉડી ગયો તો
ઉડી જાય છે. સતીયો હીરલો હે.
પણ બે હજાર
હવે મોટી બાત ભર્યા વગર જે હોય કરી લે ને, કે તારા બા ઓલે આવશે ને તો ચારસો માં તો એ મજૂરી જાય છે. કેવી વાત કરે?
તો બે હજાર તો લેવા ત્રાસે ફોહલાઈ.
હા, કરી કોક કરી.
લાવ તો દે બેટા બે હજાર રૂપિયા ને તને હું હીરો દૂરો ત્રીજા દાડે તારે હગો આવશે ઘરે.
બે હજાર દે રા.
બે હજાર
હાવ ભલા માણસ ત્રીજા દાડે તારે હગો આવશે. આ બે હજારમાં તો તારો આખો પરિવાર બનશે.
બે નહીં હજાર કીધા હતા મને તો બે હાલીને જ છે.
અરે દે ના બે હજાર રૂપિયા બેટા.
પણ માર પાસે થોડું લાવવું ના પડે, શેમન ના લાવવું પડે.
હજાર લેરા હજાર લેરા એ તો ઓલું આપણે છે ને
આ પાંચસો પાંચસો દો બે કર કરતી નોટું છે, હજાર રૂપિયા રોકડા.
લઈ લે.
આમ કરજે હવે બેટા, તું નહીં બળે, પકડ, હાસવીને રાખજે બેટા.
હા, સીન રાખજો.
અને આને શું કરવાનું?
ઓને તારે વેટી બનાવવાની ને વાટીની ઘોડે આની ઘોડે પહેરાવી દેવાનો વેટીમાં. રેડી ને?
Ready ready.
અને તારે ત્રીજા દાડે બૈરો ઘરે આવશે.
પણ દેખાતું જ નહીં બૈરું.
આમાં ના દેખાય એ મૂર્ખના સરદાર.
હા તો શું કરો, હું
આ છોકરો કેવો ધક્યો આપણે.
તો
રેડી ધક્યો છે એવો છે, તાર તો મેટ આવ્યો છે.
અને તો હવે ભયાને મહારાજ બીજાના દર્શન કરાવી દે અને
હે સના
મહારાજના દર્શન કર પરા એક દિનના, એટલે તો સફળ થઈ જાય.
મહારાજ એટલે મહારાજ એટલે
હે,
તને હું ગોગા મહારાજના દર્શન કરાવું બેટા, એના માટે તારે અલગથી પૈસો થાય છે.
ગોગો રાખો તમે.
હોય ગોગો રાખો છો બેટા.
ના માન મન બીક આવે ભાઈ, બાર નહીં કરો દર્શન ગોગા.
બીક તો ના આવે કોઈ, ખાલી આ તો હાદો છે ગોગો બાપનો, ખાલી
અરે હારું રહેશે બેટા, તારી જિંદગી સુધરી જશે એક વખત તું દર્શન કરીશ તો ગોગાના બેટા.
કોઈ કરશે નહીં
કશું ના કરે.
કશું ના કરે, અમે સોને એમ તો બેટા.
તો કરાવી નાખો દર્શન હેડો.
આવો તને હું દર્શન કરાવું.
વગાડ મોરલી વગાડ મારી ગાડી.
મોરલી મોરલી ભાઈ લે તું મોરલી વગાડ. અને બેટા તું એક કામ કર, એક ખાલી પાંચસો રૂપિયા દે.
પાંચસો એટલે ગોગો આમ નીકળીને ખડખડાઈને તને દર્શન આપી દે.
હા બેટા હા,
પણ પાંચસો હવે હજાર રહ્યા છે મારી પાસે.
તો પાંચસો વધે છે ને બેટા.
પાંચસો વધે છે ને બીજા
પણ પછી મારે ઘરનો માન બોલશે તો
ના બોલે તો કે મહારાજ આયા હતા. આપી દે, આપી દે,
લાવ પાંચસો રૂપિયા દે એટલે આ પછી કરી નાખે મોરલી ચાલુ.
આપી દે, પાંચસો આપી દે, પાંચસો.
વિચારવાનું ના હોય બેટા,
તને દર્શન આપશે ગોગોજી હમણાં.
દે દે બેટા. લાવ લાવ બેટા લાવ,
અચ્છા હે, કરું કરું ચાલુ.
કર કરતી નોટું છે. કરો
કરો ચાલુ, દર્શન કરાવો છોકરાને. જય મહારાજ, જય મહારાજ, દર્શન આલો છોકરાને મહારાજ. જય મહારાજ, છોકરાને દર્શન આલો બેટા. ઇધર આવો, પગેલા જ પગેલા જ બેટા, પગેલા ગોગા મહારાજ ને પગેલા છોકરા બાપજી ને પગેલા જ ગોગા બાપો છે. આ તો આપણા ઘરે ક્યાંથી આયા? તારા ઘરે તો
ખમા આયા ને ગોગો આયા તો ખરી ને.
જય ગોગા બાપા, મારા હાથ હક પણ કરે
હવે ગોગો મહારાજ એમને મન તો નહીં મળે બેટા.
અરે આ તો આ તો તમે એવું કોને કેવો છે?
અરે ગોગ, આ તો કાળતરો ગોગો છે, અંદર પાછો એમને એમ નહીં મળે બેટા.
તો હું શું કરું?
તારે આના પાંચ પચીસ રૂપિયા હાલવા પડશે બેટા.
આ તો ફસાયા હવે.
પણ મારા પાસે નહીં ને.
અરે હશે દેખ, ખીચામાં દેખ, આ દેખ, આ દેખ.
આ અમે તારા ઘરમાં ચડી જાય
હવે તારા ઘરમાં રહેશે, તારે હાલવા હોય કે ના હાલવા હોય, અમે તો જોશો બેટા.
આને તમારા અંદર મેલો ને ભાઈ, મન બીક આવે.
તો પેલા હાલ પૈસા હાલ તો.
કાકા.
હા આવો તો તારે મતાની પૈસા નાગડી
હેડ તો આપણે સોર્યા હોય ને અહીંયા આપણે તો ઘરે ના રાજ
પણ
અને ઘરે છે આ તો તું નહીં આલો તો કાંઈ નહીં.
એ આ નામ લઈ જાય તમે.
લાવ તો લાવ, પાંચસો રૂપિયા દે.
પણ મારા પાસે પાંચસો છે નહીં હવે ભાવ.
પાંચસો દે, પાંચસો દે.
હશે હશે, પાંચસો રૂપિયા દે.
પણ તમે લઈને જાઓ ને મારા ઘરના માર નાખશે.
પણ એ ના આવે, એમને એમ ના મળે આ તો.
એ ના વળે, એમને એમ ના વળે.
હા, પણ અંદર મેલાવું એમ
લાય દે.
અરે દે પરા પાંચસો દે.
પાંચસો આલુ પડે
પાંચસો પહેલા હાલ તો અમે બેહા ના કે અમને ડાખે પર આ તો નાગણી છે બેટા.
પેલા અહીંયા મેલ, પેલા અહીંયા મેલ.
લે લે અંદર અંદર બાર ફટાફટ.
લાવ હાલ. પરખાવ બેસી જા, બેસી જા. આ તો પરખો નામ છે મારું, આખા દેશમાં પ્રખ્યાત છું હું.
પરખા પરખા ભોડી પકડજે હો.
અરે પકડલ છે, અરે વાળી નાખને ભાખડીએ કેમ પડી જાય છે મારી. લાવ વાસળીમાં મેલી દે.
લે તાર બેટા હવે
અને હવે હેરવાનું કરો આપણે કોઈ કામ છોકરાને સાવા થાય છે.
ઓલો નાંગ હાથવીને રાખજે પાછો.
તો હાથ તાર લાવે જાવ ને. હા, ઓલું તો ભીગી થઈ તો રહે
હા હા થઈ જાય ચોક્કસ ચોક્કસ.
અરે મો ત્રીજા
બંગાળ ખાડી વાળો.
હા
ત્રીજા દાડે હું આવી જઈશ, તારે ત્રીજા દાડે હગો થઈ જાય છે બેટા.
હા, તો હવે લાવે જો હવે.
એ સારું બેટા.
પરખા પરખા લાવો હિસાબ લાવો,
હેડજી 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 ભયા. અરે જબર મેળ આવ્યો છે તારે તો, જબર મેળ પાડ્યો.
લાવો ભયા હિસાબ. કેટલાનો દાડો પાડ્યો હશે?
આજે તો દાડો ઘણો પાડ્યો છે. હજાર રૂપિયો આ પકડ અને હજાર રૂપિયો આ બે હજાર નો દાડો પાડ્યો છે. અને આપણે ઓલા ઘરે જતા આવીએ છીએ, કેટલા પાડ્યા એ તને આલ્યા છે પાછા.
બસ બસ તો આપણે એ તો ઘણા છે હજી જો પાંચ છ હજાર નો થઈ ગયો છે.
સાડો ઘરે જઈને આપણે ગણા પરા.
અને ઓલાને તો હીરો હાલે ને એ તો ખૂબ રહી જાય ભાઈ.
પણ હીરા હાસા હોય તો ને આપડા તો ધંધા છે ભયા.
હીરા હાથ હોય તો.
હવે આપણે બૈરા હારા આવે. હીરો જબર આવ્યો છે. હવે તો બૈરાને ઢગા ઢગા કરી નાખવા કરે. મિલ જૂની હગરી.
આ મારો બનાસકોઠો આ.